સુરતના એકસો અઢાર રત્ન કલાકારો ઝેરી દવાના કારણે હોસ્પિટલમાં દાખલ થયા. સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના બની, જેમાં એકસો અઢાર રત્ન કલાકારો ઝેરી દવાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પીડિતોની મુલાકાત લેવા કિરણ હોસ્પિટલ પહોંચ્યા હતા. ઘટનાની ગંભીરતા નિહાળી હતી. તેમણે આ ઘટનાને સુખદ અને દુઃખદ બંને ગણાવી, કારણ કે સુખદ એ છે કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દુઃખદ એ છે કે કોઈએ આ હીન કૃત્ય કરી એકસો અઢાર લોકોના જીવને જોખમમાં મૂક્યા છે. પોલીસે જણાવ્યું છે કે આરોપીને છોડવામાં નહીં આવે અને કડક પગલાં લેવામાં આવશે. તપાસ ચાલુ છે અને આરોપીને ઝડપથી પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના સુરતના રત્ન ઉદ્યોગમાં કામ કરતા કામદારોની સુરક્ષા અને વ્યવસ્થા ઉપર પ્રશ્નો ઊભા કરે છે. અધિકારીઓએ ખાતરી આપી છે કે પીડિતોને યોગ્ય સારવાર અને સહાય આપવામાં આવશે. આવી ઘટનાઓના નિવારણ માટે રત્ન ઉદ્યોગમાં કામદારોની સુરક્ષા અને સ્વાસ્થ્ય માટે વધુ સાવચેતીઓ લેવાની જરૂર છે. સરકાર અને ઉદ્યોગપતિઓએ મળીને કામદારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પગલાં લેવા જોઈએ.
મારું નામ નટવરભાઈ છે. અમે બધા અનામ જેમ્સમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને શક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવા દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા લોકો હતા અંદાજે?
હે, પચાસથી ઉપર માણસો હતા બધા અમારે.
કેટલા લોકો હતા અંદર કારખાના? હા, શું થતું હતું જ્યારે આ ઘટના બની ત્યારે?
સ્ટાર્ટિંગમાં અમુક માથું દુખતું હતું ને એવું થતું હતું, કોઈને ચક્કર આવે, માથું દુખતું ને પેટમાં લોસા વળતા ને એવું થતું હતું. પણ હવે તરત એડમિટ થઈ ગયા, અત્યારે બધું સારું છે, કોઈને કંઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા વાગે એડમિટ થયા હતા તમે?
અમને સવારે દસ વાગ્યા તો ખબર પડી, પછી બપોરે એડમિટ થયા હતા અમે.
જે કાપોદ્રાની અંદર ડાયમંડ ફેક્ટરીમાં જે ઘટના ઘટી એમાં એકસો ને ચાર રત્ન કલાકાર મિત્ર કર્મચારીઓને કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને બાકીના બાર કે અઢાર રત્ન કલાકાર કર્મચારીઓને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કર્યા. દરેક પરિવારજન એકદમ સેફ છે. ડાયમંડના કંપનીના માલિકશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને તમામને એડમિટ કરી દીધા છે અને તમામના બોડી ચેકઅપ કરાવીને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે ચોવીસ કલાક સુધી. કોઈ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું જે કુલર છે એની અંદર નાખી દીધું છે. પોલીસના અમારા ડીસીપીથી લઈ કમિશનર તમામ વ્યક્તિઓ અહીંયા હાજર છે. આખી ડૉક્ટરની ટીમ, સમાજના અગ્રણી મથુરભાઈથી લઈ અમારા સુરત શહેરના મેયર, તમામ લોકો એક પણ રત્ન કલાકારને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન પડે એ હેતુસર ફેક્ટરીના માલિક પોતે અહીંયા છે અને આખી રાત અહીંયા રહેવાના છે. અને આદરણીય મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ વાત થઈ, એમણે પણ મને રૂબરૂ હોસ્પિટલ પર જઈ અને શું પરિસ્થિતિ છે બધું જ જાણ કરી, કોઈને તકલીફ ના પડે અને તમામ પ્રકારની સારી સારવાર મળે એ હેતુસર આજે તમામ રત્ન કલાકાર કર્મચારી પરિવારને હું રૂબરૂ મળ્યો છું. દરેકનું સ્વાસ્થ્ય સારું છે. આપણે ઈશ્વરનો પાડ માનીએ કે આવી માનવ સર્જિત વિકૃતતાની ઘટનાની અંદર એક પણ રત્ન કલાકાર કર્મચારીને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો નથી, એ ઈશ્વરનો આપણે પાડ માનીએ છીએ. અને આવનારા સમયમાં આવા આવી વિકૃત માનસિકતાથી આ તો ખૂબ મોટું ભયંકર પાપ છે અને પાપ કરવા કરતાં અનેક લોકોના જીવનના મરણ જીવનની સાથે એમણે ચેડા કર્યા છે. આવા કોઈ પણ હશે, મારા પોલીસ મિત્ર તમામ પ્રકારે તમામ એંગલથી એમની તપાસ કરી રહ્યા છે. પહેલી પ્રાયોરિટી આપણી એ છે કે એક પણ રત્ન કલાકાર આપણા કર્મચારીને કોઈ પણ પ્રકારનો તકલીફ ના પડે, એમને કોઈ પણ રાતના પણ આ હોસ્પિટલ કિરણ હોસ્પિટલની અંદર આખો હોર્ડ એકસો ચાર રત્ન કલાકારને દાખલ કરી એમના ફેક્ટરી માલિકે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. અને આવનારા સમયમાં હજી જે કંઈ કરવું પડતું એમના ટેસ્ટથી લઈને તમામ પ્રકારના રિપોર્ટ કરી ડૉક્ટર સેફ જાહેર કરશે, પછી જ હોસ્પિટલથી આ રત્ન કલાકાર કર્મચારીને રજા આપવામાં આવશે. પરંતુ આ એક દુઃખદ ઘટના છે અને સુખદ એટલા માટે હું કહી રહ્યો છું કે એક પણ રત્ન કલાકારને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો નથી, એ સુખદ આપણા માટે. દુઃખદ ઘટના એ છે કે આવી વિકૃત માનસિકતા ધરાવનારા લોકો પણ આ સમાજની અંદર રાક્ષસી વૃત્તિ કરનારા લોકો છે, એ બક્ષવામાં નહીં આવે અને પોલીસ એની રીતે કામગીરી કરી રહી છે. તમામ રત્ન કલાકારની
પ્રફુલભાઈ, બંને ડોક્ટર જોઈ રહ્યા છે સવારથી.
તમા બંને ડૉક્ટરો છે જે આખી નાઇટ અહીંયા ડ્યુટી ડ્યુટી નિભાવવાના છે અને એ અહીંયા જ છે, ત્યારે એક પણ રત્ન કલાકારને સેજ પણ પ્રોબ્લેમ ના આવે એનું સંપૂર્ણપણે નિરીક્ષણ કરી અને ધ્યાન આપી રહ્યા છે, જે બદલ હું એમના માલિકે પણ ખૂબ સારી સેવા બજાવી છે અને અહીંયા સારી એવી સારામાં સારી એમને સવલતથી એ એમને મેડિકલ સારવાર મળી રહે એવી તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.